ડી.ડી.ઓ.એ ભાભર તાલુકા પંચાયત સહિત ગ્રામ પંચાયતોની મુલાકાત લીધી. વહીવટી કામગીરીને લઈ અવારનવાર જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ દ્વારા તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત, વિવિધ સરકારી વિભાગોની મુલાકાત લઈ વહીવટી કામગીરી બાબતે તપાસણી નિરીક્ષણ કરતા હોય છે. જેના અનુસંધાને ગત તારીખ બાર માર્ચના રોજ બનાસકાંઠા ડી.ડી.ઓ શ્રી એમ જે દવે ભાભર તાલુકા પંચાયત કચેરીની મુલાકાત લીધી હતી, જેમાં તાલુકા પંચાયતમાં આવેલ વિવિધ શાખાઓના રિવ્યૂ કરેલ. ત્યારબાદ મીઠા ગ્રામ પંચાયત સહિત મનરેગા યોજનાના કામોની મુલાકાત લીધી હતી. તેમજ તેતરવા ગ્રામ પંચાયત, પીએચસી સેન્ટર, શાળાની મુલાકાત લીધી, જેમાં રેવન્યુ દફતરની ચકાસણી, શાળાના રૂમ, મધ્યાહન ભોજન સહિત વિવિધ વિકાસના કામોની તપાસણી નિરીક્ષણ કરવામાં આવેલ. આ મુલાકાત દરમિયાન ભાભર તાલુકા પંચાયત કચેરીના ટીડીઓ કેવી મોઢેરા સહિત તાલુકા પંચાયત કચેરીનો સ્ટાફ, તલાટીકમ મંત્રીઓ ઉપસ્થિત રહેલ.
હું પટેલ દેવરામભાઈ, તેતરા પ્રાથમિક શાળા આચાર્ય શ્રી. ગઈકાલે એટલે કે તારીખ બાર ત્રણ બે હજાર પચીસના રોજ અમારી તેતરા ગામની અંદર ડીડીઓ સાહેબ પધારેલ હતા. એના અનુસંધાને ગામની બધી જ સંસ્થાઓની મુલાકાત લીધી. ત્યારબાદ અમારી તેતરા પ્રાથમિક શાળામાં પણ ડીડીઓ સાહેબ પધાર્યા, સાથે બીજા એમના કર્મચારીઓ પણ જોડાયા હતા. સૌપ્રથમ સાહેબે અમને મળ્યા અને ત્યારબાદ ઓફિસની અંદર મારી મુલાકાત લીધી. સાહેબશ્રીએ બાળકોના શિક્ષણ વિશેની માહિતી મેળવી, સ્માર્ટ ક્લાસ કેટલા ચાલે છે એની માહિતી મેળવી, મધ્યાહન ભોજન વિશે પણ માહિતી મેળવી. ત્યારબાદ શાળાની અંદર પાણીની સુવિધા શું છે એની પણ એમણે માહિતી લીધી. ત્યાં એના અનુ એના અનુસંધાને મેં પણ કહ્યું કે ગામની અંદર પંચાયતનો બોર છે અને પાણીની પૂરેપૂરી સુવિધા અમને મળે છે, અને અમારી શાળાનું વાતાવરણ જોઈ અને સાહેબ પણ ખુશ થઈ ગયા એવું મને લાગ્યું, અને બાળકોએ અમને, સાહેબશ્રી અમને શાબાશી આપી એમના આ શાળાના વાતાવરણ જોઈને.